હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો ને આજની બ્લોગની શરૂઆત આપણે સવાર મોર્નિંગ મોર્નિંગમાં કરી છે ને હું પી રહી છું ચાય. તો સવારના મોર્નિંગમાં પી છે ચાય ને મમ્મી છોડે છે ગાય માતાને, કેમ કે ગાય માતાને જોવાનું છે. તો કાંઈ નહીં, આજે શરદી થઈ ગઈ છે ફરીથી, કેમ કે હમણાં વેદાંત આવ્યું છે, નીંદર પૂરી નહીં થાય એવું બધું છે. અને સૂતો છે, ઉઠે એટલે એમને રમાડવાનું. થોડીક તબિયત પણ સારી નથી રહેતી, એની પણ નથી રહેતી, એટલે ચીડચીડો થઈ ગયો છે. અને અમને પણ થોડી શરદીને એવું થયું છે, કેમ કે શિયાળો આવી ગયો ને, શરદી તો થવાની જ છે. તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આજના બ્લોગની શરૂઆત આપણે કરી દીધી છે, બ્લોગમાં બન્યા રહેજો તમે લોકો. અને હા, તમને લોકોને એક વાત કહેવાની છે. આવતીકાલે મારા પપ્પાનો શ્રાદ્ધ છે, મતલબ ત્રણ વર્ષ થશે પૂરા થયા નથી, પણ બે વર્ષ પૂર્ણ થઈને ત્રણ કંઈક છ મહિના જેવું થયું છે. તો આપણે પપ્પાનો શ્રાદ્ધ છે આવતીકાલે, તો અમે શુક્રવારે. તો બસ એ જ છે બધું રૂટીન આપણું જે હોય એ કરવાનું જ હોય. એ અમુક બસ હું અત્યારે કાંઈ બોલવું નથી. તમે લોકો મારા બ્લોગમાં જોડાયેલા રહેજો.
ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે તબિયત સારી નથી તો આપણે પી રહ્યા છીએ દવા. તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલ રહેજો. આજે થોડીક મજા નથી, શરદી, તાવ ને માથું, તો દવા પી લઈ પછી મળીએ. એક જ ચપલકલી કરી ગયા છે. પૂસી આવશે ને, એ પૂસી આવશે ને આને તો એક જ ઓલું બટકું કરશે. આ હું બનાવું છું વિડીયો, તું પકડ.
કાંઈ ડોફોય નથી દેખાતું.
આ તાડા આઈ આઈ આઈ, તું અહીંયા રમાડ, હું તારો વિડીયો બનાવું. જો અહીંયા રમાડે ને, પકડ. હા એમ, જો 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 જો, ઓહો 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 ઓહો, તું પકડ આર્યા.
એને ખાવા દે, આમ કરે.
હમ અંદર ગળી ગઈ.
આ તો હાથી.
મૂકી દે, મૂકી દે, મૂકી દે.
પકડ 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 પકડ.
મમ્માને કીધું, મમ્મા જોતો.
હા જતો.
ખાવા દો એને, ખાવા દો એને, કે બાજરો ખાઈએ નથી.
હા, એને ઈ જ ગઈ.
પીળું બે અહીંયા મૂકી દે. મૂકી દે, મૂકી દે, ખા હાય.
એ ઓલો જાય અરિયા. એ આર્યા દબાવ્યું.
ઓલો લા લા. હવે હવે પૂરું થઈ ગયું.
ચણાના ફોતરા ખા.
હા, માં દે ને, ઘણા છે.
આમાં એ રે ઘણા.
ઓલો ઓલો અરે આ તો મજા આવી ગઈ આને.
એ ઓલો બિચારો વાહે વાહે.
મૂકી દે ને, રમવા દે.
ચકલાઓને મારે છે પાગલ છોકરો, બિચારો રોય છે હવે.
માજી પીવું છે જી?
હવે હુઈ જા હુરા. હા આવું. એ બિચારો કેમ બેહી ગયો હપી.
હું નથી મારે ખાઈ.
જોઈ શકો છો ગાઈસ, બિચારાને માયરો બહુ જ નો. તો અહીંયા લખાઈ ગયું છે અને એક તો ક્યાં ખોવાઈ ગયું છે. ક્યાં ગયું બીજું? ક્યાં મમ્મી? એક તો એ રહ્યું.
તો કહું રાડું દે.
એમને આ પેટીમાં પૂર્યું તો કેમ નહીં કર્યું?
આ ફેડા નીકળી ગયા. હું તો ગઈ ચા લેવા નહીં, બકરા મીંગડા આવ્યા તો ખાઈ ગયા છે. આપણે કે મન મીંગડા જો.
ગાઈસ જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારા આજે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે, જોઈ શકો. અમારા બધા અહીંયા બહાર બેઠા છે, ઠંડો પવન આવે છે. તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. ફોન ગાઈસ જય માતાજી. તો અમે જઈ રહ્યા છે બારે, જો વરસાદ નહીં આવે તો આજે અમારે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. ચાલો તમને દેખાડીએ.
અમને બહુ ગમે.
તૈતા છોરો પડ્યો ટાટો થઈ. જોઈ શકો છો ગાઈસ. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો અને અમે પણ થોડા મજામાં જ છીએ. અને અમે હવે લગભગ જાસી બારે, જો વરસાદ નહીં આવે તો જવાનું છે, ને અત્યારે બસ ઘરે જ રહેવાનું છે. તો તમે અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અમારો બેબી છે ને અત્યારે મોબાઈલ જોઈ છે એટલે રમાડતા નથી અમે. બેબી આવે એટલે અમારે રમાડવાનું હોય. શકો છો ગાઈસ, અમારા ટોટોને કાંઈક થયું છે.
ટુક ટુક આવે તઈ ને હરિયા મામા રસ્તામાં.
તૈયાર થઈ જા.
દંતિયું કેમ માથું બાંધી?
તો ગાઈસ આજે અમે જવાના છે ખંભાળિયા, જોઈએ જાય કે નથી જતા. કાલે આવતીકાલે મારા પપ્પાનું શ્રાદ્ધ છે એટલે થોડું ઘણું જો ફૂલનો હાર ને એવું લેવું છે. તો તમે લોકો પણ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. આઈ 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 એ આઈ એ આઈ એ આઈ. હવે અહીંયા કાકા છો લાગી જાય, કાકા લાગી જાય જો. દિયા એ ટૂંકી ટૂંકીમાં કેમાં જાવ તમે? તેમાં બોલતો ગાઈસ. તો એને ટૂંકી ટૂંકીમાં જવું હે, પણ કઈ આવે એના મામા તઈ જાસી અમે. देख सकते हो आज हमारा बेबी ने दोनों को बिठाया है, दोनों को सैर करा रहा है। देखो बेबी बहुत प्यारे बच्चे हैं, लेकिन जिएंगे तो जिएंगे, मगर आखिरी दिन है इसलिए साइकिल में फिर रहे।
તો જોઈ શકો છો ગાઈસ, એને પાછા અહીંયા મૂકી દીધા છે. જીએ તો જીએ, મરેગે તો મર જાએગે, પતા નહીં ક્યા હોગા ઇસકા. તો ભાગો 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 ભાગો. હમ નીચે જાઓ. હાલો, ધીમે ધીમે પડી જાય. ધીમે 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 ધીમે. એકો એકો પકડી લે, માસીના હાથ પકડી લે. હેલો ગાઈસ, તો અમે લોકો મેળી ઉપર આવી ગયા એની મમ્માને જોવા. હાલ મમ્મા દેખાડો, હે મમ્મા દેખાડો. તો વરસાદ જેવું વાતાવરણ છે. અમે આવી ગયા અગાશી ઉપર. ચપચા, હે ચપચા, ચપચા, હે ચપચા, મમ્મા ક્યાં ચપચા? બોલો. આયો આયો, ટાટા કઈ દે. અહીંયા નહીં, અહીંયા નહીં, વાયર હોય, વાયર વાયર. મમ્મા ટાટા કહી દે મમ્મા.
હમણાં ટૂંકી ટૂંકી આવે એટલે દેખાડું હો.
જો એની મમ્મા રહે વેદાંતની. ક્યાં મમ્મા? એ અમે ફ આયા છે અહીંયા. આપો કુકુ ક્યાં? હે કુકુ ક્યાં? એ રહ્યું અહીંયા છે. ક્યાં કુકુ? કુકુ ક્યાં? ક્યાં?
પકડાય નહીં ઘણી ઘણી દીકા, રમવા દે એને, રમવા દે ને.
ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમે જઈ રહ્યા છે બારે, મારી દીદીને લઈને જમવા જઈએ છે. તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. આવતીકાલે અડધો બ્લોગ આવશે. તો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આવતીકાલે નવા બ્લોગમાં મળીશું. બાય.